મહારાજ શ્રી રામાનંદ સ્મૃતિ એ ગ્રંથ બહાર પાડેલો નાસિકથી, એને આધારે બધા જ ચિત્રો તૈયાર કરવામાં આવ્યા. જ્યારે આ આર્ટ ગેલેરી.
આગમનમ શુભ આગમનમ, આગમનમ શુભ આગમનમ.
ખીમાણી ગરાસિયાના ઓરડા હતા. અહીં મહારાજ પાંત્રીસથી છત્રીસ વખત આવેલા છે. આ જગ્યાએ પાંત્રીસથી છત્રીસ વખત મહારાજ આવેલા છે. એ જ્યારે આમ જેતપુર જાય કે વંથલી જાય કે ગમે જાય કે ભુજ જાય, વચારે આ ધોરાજી આવે તો આ જગ્યાએ મહારાજ આવતા ને ઉતરતા. વર્ણી વેશે મહારાજ અહીં આવેલા છે. મોટી રામાનંદ સ્વામી આવતા.
બહુ જૂની પ્રસાદી જગ્યા.
બહુ જૂની પરમ ડેરી છે.
આ ધોરાજી મંદિરમાં સંત નિવાસ છે અને આ સાધુ આશ્રમ, અને આ મંદિર, આ સાધુ આશ્રમ એ બધું જ સ્વામિનારાયણ ભગવાને પદાર્થ અને પ્રસાદી રૂપા જગ્યા છે. આ જગ્યા પ્રસાદી જગ્યા ઉપર આ મંદિર અને આ સાધુ આશ્રમ, સંત નિવાસ એ બધું થયેલું છે. અને અહીંયા સંતો રહેશે એ બહુ પવિત્ર સંતો છે, ભગવાનમાં હેતવાળા સંતો છે, ધર્મ નિયમના પાલન કરનારા સંતો છે. એમનું નામ છે મોહન પ્રસાદ Swami અને બીજા છે ભક્તિ Swami, બાલ Swami વગેરે સંતો બધા રહી એ મંદિરની સેવા પૂજા કરે છે. એક બે વાંચીતા બે બસ જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. એ રેવા દો, તમે રેવા દો, આ બધાને દર્શન દો. અમે પિસ્તાળીસ વર્ષથી Swami અન્ન એટલે કે ફળાહાર, ફ્રૂટ આવું હોય એ અનાજ જેમાં નથી. રાજકોટ ગુરુકુલમાં હતા ત્યારથી અને અનાજ બધું બંધ કરી દીધું છે અને લાંબો પગ કરી અને સૂતા નથી. હું તમારી પાસે સેવા કરતો હતો ત્યારે તમે કહેતા કે પંદર વર્ષથી, બરાબર? તો મારે અત્યારે પચાસ વર્ષ થયા, પચાસ પંદર એટલે પાસઠ વર્ષથી Swami લાંબો પકડીને સૂતા નથી.
પાંત્રીસ વર્ષથી પાણી નથી પીધું.
પાસઠ વર્ષથી.
પાસઠ વર્ષ,
હું આવ્યો ત્યારે એમ કહેતા કે પંદર વર્ષથી, બરાબર? મારા આ એકાવન વર્ષ થયા અને પંદર એ એટલે છાસઠ વર્ષ થઈ ગયા. હા, લાંબો પકડીને સૂતા નથી. એના ભેગી મકાન બાંધકામની સેવા બધી બહુ કરતો હું, ગોવિંદ બારસિયાન, બરાબર?
છાસઠ વર્ષથી
હા, પછી પાણી પાંત્રીસ વર્ષથી પાણી નહીં, ખાલી ફ્રૂટ હોય કે નારિયેળ પાણી હોય એમ જ.
નારિયેળ પાણી તો
પણ જે આપણા મિનરલ વોટર આવે એ પાંત્રીસ વર્ષથી પાણી કમ્પ્લીટ બંધ છે. લોકો એમ કે પાણી બે લીટર પીવું, પાંચ લીટર પાણી પીવું, આમ બધું પાણી પીવાનું બહુ આગ્રહ રાખે, પણ સામે પાણી કંઈ પીધું નથી તો જો સ્વસ્થ જીવન જીવે છે, કોઈ પ્રકારનો રોગ નથી હો.
હજી હાલ્યા હાલ્યા છે, હજી દોરો પોરવે, હાર બનાવે છે, કંઠી બનાવે, લ્યો.
હા હા હા, કંઠી બનાવે.
હા,
અને રાજકોટ ગુરુકુળ હતા ને તો અમારે જમવાના પાતર હોય, એ પાતર તો બહુ બનાવ્યા છે.
બહુ બનાવ્યા.
મકાન બાંધકામમાં એક ખાલી જોઈ લે એટલે બીજો વખત એમ આ બધી જે કલાકારીગીરી છે ને, આ બધી જો આ હિંડોળા આ આ બાજુ આ બધી એ બધી એમને બનાવેલી છે, જો આ બધી. હા, અને કંઠી બનાવેલી છે. મારી પૂજામાં માળા હજી તમારે બનાવેલી છે. અનકોટના દર્શન કરવા આવું હતું Junagadh, એટલે મેં સવારમાં કીધું મારા સામે પ્રસાદી માળા થઈ, મને માળા મારી પાસે એકે નથી કે ભાઈ અમે અનકોટની તૈયારી બધી કરી તો તાત્કાલિક માળા આખી બનાવી પોરવે, મને કીધું આ માળા કે હજી મારી પાસે માળા છે, પૂજામાં રાખું છું. હા, એટલે માળા બનાવવા, પથ્થર બનાવવા, કંઠી બનાવવી, ઇલેક્ટ્રિકમાં કોઈ બાબત અજાણ્યું નહીં, સુથારી કામમાં કોઈ અજાણ્યું નહીં, કડિયા કામમાં કોઈ અજાણ્યું નહીં. હા, બધું કાલે, હા, બધી કાલે કાલે શું કલા કારીગીરી એમની ઘરની બધી છે. સારું. મોહન પ્રસાદ Swami નામ છે. સવારે ચાર વાગે પૂજામાં બેસી જાય, આખો દિવસ પૂજામાં, ખાલી નાવા ધોવા અને ફરાળ કરવા ઊભા થાય અને સાંજે નવ વાગ્યા સુધી આ પૂજા એમને રહે. સરસ. ત્યાંથી રોડ ગયો જો મકાન આપણું દેખાય, એટલે ગ્રામ બાગ ગુરુકુળ કહેવાય.
આ જે જૂનું મકાન દેખાય ને એ પંચાળા દરબાર થયો Junagadh ના, એમાં એમનું રાજ હતું એટલે ઝીણાભાઈ દરબાર, એમનું આ દીવાનખાનું કહેવાય. હજી અત્યારે એની મૂળ પોઝિશનમાં દીવાનખાનું છે એમનું. ઝાડ હતું અહીંયા, મારે ત્યાં સભા કરીને બેસતા. અત્યારે તો આ દીવાનખાનું થોડુંક અસ્તવ્યસ્ત હશે, પણ જ્યારે સ્વામિનારાયણ ભગવાન અહીંયા પધારતા, મનુષ્ય રૂપે દર્શન આપતા ત્યારે, અને ઝીણાભાઈ પણ અહીં રહેતા ત્યારે આ દીવાનખાનામાં રહેતા. અને અહીંથી ઉપર જવાની સીડી પણ છે. દીવાનખાનું બધું હા ઉપર જવાય છે કે આવો ઉપર આવો. આ મૂળ દિવાલોની પોઝિશન એ, પણ નીચે ફ્લોરિંગ છે એ બધું રિનોવેશન થયું હોય. બાકી આ દીવાનખાનું સ્વામિનારાયણ ભગવાન અહીંયા ઉતરતા, નંદ સંતો ઉતરતા અને ઝીણાભાઈ એ પણ અહીંયા રાજ કારભાર બધું કરતા રહેતા. જૂનવાણી છે ત્યાં ન મળે આવું સ્વામિનારાયણ ભગવાન અને પરમહંસોની પ્રસાદીનું આ દીવાનખાનું જો આ પૂરું થઈ ગયું. આ બધા પ્રસાદીના બધા બહાર આવો છે. હા, હમણાં થઈ ગયું. આ બધા પ્રસાદીના જૂના બારણા હોય. રિનોવેશન થાય એટલે હમણાં ભરી ગયા હોય. આ બધા પ્રસાદીના જૂના. ભગવાન સ્વામિનારાયણે છ મંદિર પોતાની હયાતીમાં બાંધેલા અને છ મંદિરોમાં ભગવાન સ્વામિનારાયણ પોતે જ પ્રતિષ્ઠા કરેલી. એમાંનું આ Junagadh સોરઠ દેશનું મંદિર, Junagadh મંદિર. અહીંયા Gunatitanand સ્વામીએ ચાલીસ વર્ષ સુધી આ મંદિરની મહંતા કરેલી, ચાલીસ વર્ષ અને ચાર મહિના સુધી. એ આ પ્રસાદીનું મંદિર.
આ ડેરી છે ને, આ જગ્યાએ થાંભલો હતો અને અહીંયા એ થાંભલાને ઓઠીંગળ તકિયો, ગાદી તકિયો રાખી અને Gunatitanand Swami બેસતા. આ હોરી સંતોની ધર્મશાળા હતી. અહીંયા કથા વાર્તા થાય, બધા હરિભક્તો બધા બેસતા. સ્વામીએ આ જગ્યાએ બેસી ચાલીસ વર્ષ અને ચાર મહિના સુધી કથા વાર્તા અખંડ કરી છે. જે કથા વાર્તાનું પ્રમાણભૂત અત્યારે સ્વામીની વાતોનું જે પુસ્તક છે ને એનું પ્રમાણ છે. એ તો થોડુંક જ સંગ્રહ કર્યો છે, બાકી વાતો સ્વામી બહુ કરી. એટલે આ જગ્યાએ એટલે એનું નિશાન છે એટલે એ ડેરી કરી છે. પણ આ મૂળ જૂની જગ્યા આ હા અહીંયા બેસતા. અને માળિયા હાટીના, બરાબર, તો ત્યાં ભગવાનદાસ સ્વામી હતા, આ આંબાની વાડી સાચવતા. અને ત્યાં એને એક સંકલ્પ થયો કે મોટા દેવને આમ નામ બધો સંકલ્પ થયો, મોટા દેવ કેમ હશે? તો એ મોટા દેવ ત્યાં આવ્યા, આવી અને સ્વામીને દંડવત કરવા માંડ્યા. તો સ્વામીને કીધું કે સ્વામી મને Gunatitanand Swami દર્શન કરાવો ને કે. પછી સ્વામી એના વિમાનમાં બેસી અને અહીંયા આવ્યા અને વિમાન ફળિયામાં રાખ્યું અને સ્વામી અહીંયા આવ્યા. રાતના દંડવત કરતા હતા કે અવાજ થયો કે કોણ? કે હું ભગવાનદાસ. તમે તો કે માળિયા છો ને? કે તો સ્વામી હું આને લઈને આવ્યો છું. કે તો સ્વામી કે એવા ને એવા શું તમે લઈને આવો છો? કે એ દર્શન કે એને પછી કરાવ્યા. અને સ્વામી અહીં કે કથા વાર્તાના બધું અખંડ અખંડ અખાડો જો કથા વાર્તાનો હોય ને આખા સંપ્રદાયમાં નંબર વન Gunatitanand Swami. હા, અને સર્વોપરીપણાની વાતો, વિષય ખંડનની વાતો, ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિની વાતો, સત્સંગીના નિયમોની વાતો, સાધુના નિયમો તો ખુલ્લેઆમ સ્વામી વાતો કરતા હોય. હા, એવી ચોરધાર ચાર ધાર અને ખુલ્લેઆમ વાતો એક માત્ર Gunatitanand Swami જ કરેલી છે. સ્વામિનારાયણ ભગવાન જેવા છે ને તેવા ઓળખાયા હોય ને તે Gunatitanand Swami. હા, એ આ જગ્યાથી આખા સંપ્રદાયમાં પ્રસારણ થઈ એટલે આ મહાન પ્રસાદીની જગ્યા છે. હા, Gunatitanand સ્વામીનો આશ્રમ એ આપણે ડેરી કરી કથા વાર્તા ત્યાં રહીએ, રાત્રે અહીંયા દિવસે અહીંયા. અને અહીંયા એવી ચોકડી હતી મોટી, એટલે અહીંથી આમ સીધા આવી જવાય. અત્યારે તો બધું રિનોવેશન થયું ફરી ગયું હોય, એ સીધા આવી અને આ જગ્યાએ મહા Gunatitanand સ્નાન વિધિ કરતા. બોલો, અત્યારના સ્નાન માટેના બાથરૂમ ને બધું એટેન્ડ જુઓ તમે ફેસિલિટી, અને એ આ એ જમાનામાં અહીંયા આ જગ્યાએ Swami સ્નાન વિધિ બધી કરતા. હા, Swaminarayan Mandir ફરેણી, જૂનું મંદિર, ગામમાં જે જૂનું મંદિર છે એ મંદિરમાં અન્નકોટ Mahamantra પ્રાગટ્ય દિવસે અન્નકોટ.
વિક્રમ સંવત અઢારસો ને અઠાવનના માગસરવદી એકાદશી એટલે કે સદગુરુ રામાનંદ સ્વામીના અંતર્ધ્યાનના ચૌદમાના દિવસે સહજાનંદ સ્વામીએ આ વડલા નીચે બેસીને સંતો ભક્તોની વિશાળ સભામાં સર્વપ્રથમવાર ધર્મ ઉપદેશ આપેલો. સત્સંગી જીવન પ્રકરણ બે અને અધ્યાય એક. અને આ જ જગ્યાએ શીતળદાસને સમાધિ કરાવી અને અક્ષરધામમાં મોકલા અને પછી એને કીધું સ્વામિનારાયણ મંત્ર જાપ કરો અને સમાધિ કરી ગયા. અને પછી બધી વાત કરીને સમાધિમાં અક્ષરધામની, તો રામાનંદ સ્વામીના શિષ્યો હતા કે અમને કેમ મનાય, કે અમને પણ સમાધિ કરી મોકલાવો, મોકલો તો અમે માનીએ. એટલે એને પછી બધા કે તમે સ્વામિનારાયણ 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 આમ ધૂન કરો. અને ધૂન કરીને બધા બઠા પડી ગયા, સમાધિ થઈ ગઈ અને અક્ષરધામમાં ગયા. એ અહીંથી સ્વામિનારાયણ મંત્ર આ બ્રહ્માંડમાં ગુંજતો થયો. આ બ્રહ્માંડમાં એનું આ કેન્દ્ર બિંદુ સ્વામિનારાયણ મહામંત્રનું કેન્દ્ર બિંદુ. અને દુનિયાની અનંત દુનિયાની અનંત અજાયબી, અનંત દુનિયાની અનંત અજાયબી, એમાં સ્વામિનારાયણ મંત્ર એ એક અજાયબી, અનોખી અજાયબી, આના સમાન બ્રહ્માંડમાં નહીં, દુનિયામાં નહીં, ક્યાંય નહીં. આ એવી અજાયબી છે સ્વામિનારાયણ Mahamantra. કારણ કે એ મંત્રનો જપ કરે ને તો સીધા અષ્ટાવરણ પાર થઈ અને ભગવાનના ધામમાં પહોંચી જાય. એ તાકાત Mahamantra સ્વામિનારાયણ સ્વામિનારાયણ છે. અને આ જગ્યાએથી એ મંત્ર ઉદ્ભવ થયો અને સ્વામિનારાયણ સંપ્રદાય જાહેર થયો. પેલા ઉદ્ધવ સંપ્રદાય કહેવાતા અને સ્વામિનારાયણ મંત્રનો જાપ કરતા થયા અને આજથી સ્વામિનારાયણ સંપ્રદાય દુનિયામાં પ્રસિદ્ધ પામ્યો. એ પણ એનું આ સ્થળ.
બધી ગાડીઓ.
આ જગ્યાએ, આ જે જગ્યા છે એ જગ્યાએ રામાનંદ સ્વામીનો અગ્નિ સંસ્કાર કરેલો. એ આ પ્રસાદીની એમ લખે છે કે ભાદર નદીના કિનારે અહીંયા જે આ કૂવો છે ને એ કૂવાનું નામ છે ભાદર કૂવો. એટલે ભાદરને કિનારે એમ થઈ શકે. અને શબ્દકોશમાં લખેલું છે કે જે નદી હોય એનાથી પચીસ કિલોમીટરનું અંતર હોય ને, પચીસ કિલોમીટર એ એનો કિનારો જ કહેવાય. એટલે ભાદર નદી છે અહીં નજીક જ જેતપુરમાં, તો એ નદીના કિનારે એટલે અહીંયા રામાનંદ સ્વામીનો અગ્નિ સંસ્કાર કર્યો. અહીંથી રામાનંદ Swami સદેહે બદ્રિકાશ્રમમાં ગયા. Gunatitanand Swami આ ધામમાં ગયા ને સ્થળ. આ માટીનો કોઠલો, કોઠલો એટલે કે કપબોર્ડ, કબાટ. આની અંદર રસોઈ કરેલી વાસ વસ્તુઓ રાખે. અને મહારાજ ગઢપુરથી જતા હતા Junagadh, અને અહીંયા દેવરાજ સુથારના પત્ની એ રસોઈ કરતા હતા, રોટલો સરસ મજાનો ફૂલ્યો, તો એને સંકલ્પ કર્યો રોટલો તો મહારાજ જમે એવો છે કે. તો મહારાજ જતા હતા એટલે બાયપાસ સીધા અહીંયા આવ્યા, સાત સંતોને લઈ મહારાજ આવ્યા. અને એ અમૃતબાઈ જે દેવરાજ ભાઈના પત્ની, એટલે કે જમવા આપો, તો રોટલો ફૂલેલો રોટલો અને બીજું જે કંઈ હોય આપ્યું, અને આ કબાટ ઉપર કોઠલા ઉપર બેસાડી અને મહારાજને જમાડ્યા. અને ઉપર બેસાડીનો એ આ પ્રસાદીનો કોઠલો, થોડો ઘણું રિનોવેશન થયું હોય પણ મૂળ એ પ્રસાદીનો કોઠલો છે. ક્રોધ નતો કર્યો. આ Gondal મંદિર બહુ પ્રસાદીનું છે. અહીંયા જોગી સ્વામીના ગુરુ માનસ Swami, જોગી Swami, અમારા ગુરુ શાસ્ત્રી મહારાજ, એ બધા આ મંદિરમાં ખૂબ રહેલા.
ઘનશ્યામ. આ પથ્થર દેખાય છે, પણ આને કહેવાય ખરલ. ખરલ એટલે કે કંઈક વાટવું હોય ને તો વાટી શકાય. મીંઢી આવરણ એ કડવી હોય અને કડવા લીમડાના પાન આમાં વાટી એના ગોળા વાળી પછી જમતા લોજમાં. વન વિચરણ કરીને આવ્યા ને લોજમાં ત્યારે એ આ પ્રસાદીનો મહાપ્રસાદીનો પથ્થર, કડવા પાન.
જય સદગુરુ Swami, પ્રભુ જય સદગુરુ Swami. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી, પ્રભુ જય સદગુરુ Swami. ચરણ સરોજ તમારા વંદુ કર જોડી, પ્રભુ વંદુ કર જોડી. ચરણે શીશ ધર્યાથી, ચરણે શીશ ધર્યાથી, દુઃખ નાખ્યા તોડી, પ્રભુ જય સદગુરુ Swami. નારાયણ નર ભ્રાતા, દ્વિજ કુળ તનુધારી, પ્રભુ દ્વિજ કુળ તનુધારી. પામર પતિત ઉદ્ધાર્યા, પામર પતિત ઉદ્ધાર્યા, અગણિત નર નારી, પ્રભુ જય સદગુરુ Swami. નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા વિનાશી, પ્રભુ કરતા વિનાશી. અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટી ગયા કાશી, પ્રભુ જય સદગુરુ Swami. પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી કુટુંબ સહિત તરશે. પ્રભુ જય સદગુરુ સ્વામી. આ અવસર કરુણાનિધિ કરુણા બહુ કીધી, પ્રભુ કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ સુગમ કરી સીધી. પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી. પ્રભુ જય સદગુરુ સ્વામી.
અખિયામાં નિંદરા ભરાણી રે.
બોલો બોલો સહજાનંદ સ્વામી.
હારે તમે માથેથી
સહજાનંદ સ્વામી.
હારે તમે કેડનો પટકો છોડો.